એવો વિચાર આવ્યો કે હવે બોમ્બેમાં રહેવું, અને સંજોગો એવા બન્યા કે ઓગણીસો ને પંચાણુંમાં
હમ
મોટાભાઈ પરષોત્તમભાઈ સોલંકી
હમ
આ દરિયાકાંઠાના આટા મારવા આવ્યા અને ત્યાં સમાજ ભેગો થયો. અને એ સમયે ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી અમુક અમારા સમાજના નેતાઓ આવી અને અહીંયા ચિમનભાઈની ત્યારે સરકાર હતી, મને ખ્યાલ છે ત્યાં સુધી, એમને ભલામણ કરી અને કોળી સમાજના આગેવાનોએ રિક્વેસ્ટ કરી, ત્યાં પછી સરકારમાં રિક્વેસ્ટ કરી અને અમે એમાંથી બહાર નીકળેલા.
હમ હમ
પણ આવું સંઘર્ષ કરી અને જ્યારે અમે ગુજરાત આવ્યા, જ્યારે વેકેશનના દરમિયાન આવ્યા ત્યારે
હમ
આ બાજુના ગુજરાતના કોળી સમાજના લોકોએ ભાઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ, આપણે અહીંયા ભાવનગરમાં સમાજની ખૂબ મોટી વસ્તી છે, આપ અહીંયા રાજકીય રીતે આગળ વધો એમ.
હમ હમ.